જો કેમ લાગે, બંને જોટો થઈ ગયો હવે તો. તમે બૂમ પડાવી બાકી. જો જો એમ કે ઝપાટો કરો, વીડિયો વાહે બનાવજો. તો આપણે પૂરી તૈયારી સાથે અહીંયા વાડામાં આવી ગયા હતા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો, હજી ગાય છૂટવા ન દીધી હો આજે. આજે આપણે વહેલું જ ચાલુ કરી નાખ્યું. અહીંયા છે બારે ગાય છે ને પાણી પાય છે મહેશભાઈ. અને આ બંને જો અહીંયા, જો કેમ લાગે, બંને જોટો થઈ ગયો હવે તો. આને ખોલી નાખી છે. અને આ ગાય જો એકદમ હેવાઈ થઈ ગઈ છે. જ્યારે ચેક કરવાની ગયા હતા ને ત્યારે તો એવું લાગતું હતું ઘણી તોફાની છે ને એવું બધું હતું, પણ એવું કાંઈ હતું નહીં, એકદમ શાંત સ્વભાવની છે. જો કેમ લાગે બંને, સરસ લાગે ને? હા, જો અહીંયા વાટ જોવે છે. ઢોરને છોડી નાખી મેં જોઈએ, હવે આને છોડશે. અને રાતે વરસાદની આપણે વાત કરીએ તો કંઈ ઘણો પછી આવ્યો નહોતો, જે સાંજ સુધીમાં આવી ગયો એ આવી ગયો, પછી કંઈ હતું નહીં. અને અત્યારે જો એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. પણ આમ શું વરસાદ સારો થઈ ગયો ખડ માટે ને બધા માટે. બાકી હવે ગાયો જાશે અને બે એક દિવસ હજી એવું લાગશે, પછી ખડ મોટું થઈ જાય ને પછી તો એમ ધરાઈને આવશે કે એની વાત મૂકી દો તમે. જો આ બીજો દિવસ છે અને રોજીને આડવા માટે, રોજી કે રાજીને. બાકી નીલું છૂટી ગઈ છે. અહીંયા જો ધોરીનો. તો જો બધી ગાયો છે છૂટી ગઈ છે જે આડવા જાય, અને આ આવી ગઈ છે બારે. હે હે, આ બંને જો કેમ લાગે જો. સરસ દેખાય ને એકદમ મસ્ત. વાસળી જો રાડું દે ને એટલે પાછી હટી આવે. તો ગાયો તો બધી આડી ગઈ છે અને ગાયો ગઈ ને ત્યાં જો આ રોજીની વાસળી છે એ રાડું દેવા માંડી.
આર્યા વાછડી. તો એ તો થોડી વાર એવું કરશે અને આપણે હવે જઈએ પાંજરાપુર. પાંજરાપુર જઈએ ને જોઈએ આજે શું કામકાજમાં છે ને બધું ચેક કરીએ. તો હવે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી બધું ચેક કરી લીધું છે આપણે. કાંઈ કામકાજમાં છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે. અને બળદને ચેક કરી લીધું, પણ આજે ઓપરેશન આપણે અહીંયા નહીં કરી શકીએ, હું આગળ તમને વાત કરું. અને અત્યારે નવી વાત એક એ છે કે આપણે અહીંયા પાંજરાપુરમાં છે ને ગ્લુકોઝ આવ્યો છે. જો બધા ઢોરને છે હવાડામાં નાખીને પાવા માટે ઓમાં સેમ્પલ આવ્યા છે, તો 100 કિલો ગ્લુકોઝ આવ્યો છે. જો અત્યારે છે આને નાખવાનું છે આપણે બધા હવાડાની અંદર. તો ભગત થેલી લેવા જાય છે, કારણ કે શું એ તો ઘણો થઈ જશે એટલા માટે અત્યારે અડધો નાખવાનો છે, એક થેલીમાંથી અડધો નાખવાનો છે. તો થેલી લઈને આવે પછી અહીંયાથી ભરીને જાય અને બધા હવાડાની અંદર નાખીએ. તો ગ્લુકોઝને છે આપણે અડધું કરી અને ઉપાડ્યું છે જો ભગતે, અને અહીંયાથી ચાલુ કરવાનું. એક હવાડાની અંદર છે બંને પીએ છે, એટલા માટે એમાં એકમાં નાખી દઈશું ને એટલે બેમાં થઈ જાય છે. એ ભેંસામાં અને લુલામાં નાખીને પછી જશું સામે ગાભણીયાવાળા વાડામાં, નહીં બધું આગળ જોઈએ. અત્યારે આમાં નાખીએ. તો આપણે ભેંસાવાળા વાડામાં પાવડર નાખવાનો હતો તો ત્યાં ન નાખી શકીએ, કારણ કે જે હવાડો છે એ ઘણો આમ ગંદો હતો એટલા માટે પાણી ખરાબ હતું, કારણ કે એમાં ભેંસો ને બધી શું છે અંદર પડે ને એવું થાય એટલા માટે. તો એ બધું કેન્સલ કરી અને ત્યાં બધું સાફ કરવા માટે માણસો મૂક્યા છે. અને બાકી જો ભગતના અંડરમાં વાળો આવી, વાહ ભગત વાહ, તમે બૂમ પડાવી. બાકી ચોખ્ખો હોય ને એકદમ, રોજ ધોવે હોય ને. આવી રીતે આ ડેક્સ્ટ્રો છે એની અંદર ડાયલ્યુટ થઈ જાય જો, મતલબ ગ્લુકોઝ એમ આ છે ને ગ્લુકોઝનું જ પાણી છે, કારણ કે થોડા દિવસથી ગરમી વધારે પડે એટલા માટે આપણે આ ડેક્સ્ટ્રોઝ નાખીએ છીએ. અને ઓમ જ સેમ્પલમાં આવ્યો છે, આપણે ખરીદી નહીં કરી, 100 કિલો જેટલો આવ્યો છે, તો બધાને આપણે પીવડાવશું રોજ રોજ. તો ડાયલ્યુટ થઈ ગયો, કાંઈ ખબર ના પડે કોઈને. નાખો તો ભગત, હા બસ. થોડી વાર એવું લાગે કે કંઈક પડ્યું છે પાણીમાં, પછી તો ખબર નહીં પડતી. તો માંદાવાળા વાડામાં છે ગ્લુકોઝ એડ કરી પાણીની અંદર, અને પછી આપણે જે વાડાની અંદર કામ બધું હતું એ ઓકે કરી નાખ્યું હતું. 3 ગાય છે, ટિંચર આયોડિન નાખી દીધું, એકને ડ્રેસિંગ કરી નાખ્યું હતું, અહીંયા બેઠી છે ડ્રેસિંગવાળી ગાય. અને આ જે આંધળી ગાય છે ને એ થોડીક નરમ જેવી દેખાતી હતી, એની દવા કરી છે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે સીધા આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ અહીંયા ચરો પડ્યો હતો પાછળ, તો એ નાખવાનો છે અંદર. તો એ નાખવા માટે અહીંયા પાછળ જ આવ્યા હતા. અહીંયા પાછળ હું જેસીબી ચાલુ છે ને એટલે એનો અવાજ આવે છે. અને હવે છે આપણે અહીંયા ચરો નાખવાનો, જો કેવી રાહ જોઈએ છે, જો અહીંયા તો રાડા રાડ થઈ ગયા. કાલે વરસાદમાં ઉ બાજુ થોડો ગારો થયો છે, પણ ત્યાં તો વાંધો નહીં, બધા ઢોરને તો અહીંયા રહેવાનું હોય. આ બાજુ સૂકું છે જો. આ વ્રત કેમ અહીંયા છે આજે? હે વ્રજ આજ ભૂલાઈ ગયો, જો તો અહીંયા જ છે, બાકી હોય નહીં અહીંયા. બાકી તો બધા અહીંયા હોય જ છે. અરે પારે ને જો જો એમ કે ઝપાટો કરો, વીડિયો વાહે બનાવજો. તો કાંઈ વાંધો ના લો, એને પહેલાં નીણ કરી નાખીએ અને પછી તમને બતાવીએ. તો આપણે બધી ગાયોને છે નીણ નાખી દીધી, નીણ નાખી દીધી ને ત્યારે ગરમી ચડાવી દીધી. જો અહીંયા થોડીક નીચે નાખીએ, બાકી બધાને ગમણમાં જો કેવો મસ્ત લાઈનમાં ખાય છે ને.
નાના મોટા બધા ખાય. જો અહીંયા થોડીક વધી ગઈ, ડાબો થઈ ગયો. બાકી કેવી સરસ લાગે. વરસાદમાં એકદમ નાહી લીધી, ક્લીન થઈ ગઈ. અને અત્યારે થોડો થોડો તડકો આવ્યો, થોડો નહીં પણ ફાડી નાખે એવો. તો એવી મસ્ત ચમકે છે અત્યારે, એક નંબર. જો અહીંયાથી બતાવું. બાકી હવાડો પાણીનો ભરેલો છે, એકદમ ઓકે. હવે બીજું કંઈ કામ રહેતું નથી, તો હવે જાશું ઘરે જમવા. તો આપણે ઘરે જમીને અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવીને થોડી વાર બેઠા, ત્યાં એક ગાય આવી છે અને પશુ માલિક કે ખૂબ મારે છે ને એવું બધું કરે છે, તોફાની વધારે છે. તો આપણે ચેક કરી આવ્યા છે ને હવે છે બધું દવાઓ ને બધું રાંધવું વ્યવસ્થા જોશે ને થોડીક, કારણ કે શું મારતી હોય તો થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે એટલા માટે. તો શું રાંધવું ને દવાને બધું તૈયાર કરીને પછી જાય અને તમને બતાવું કેવી ખરાબ છે, પકડવા દેશે કેમ કરશે એ જોઈએ આગળ. તો આપણે પૂરી તૈયારી સાથે અહીંયા વાડામાં આવી ગયા તો હું તમને એકવાર ગાય બતાવી દઉં. વ્યવહારો રહેજે. આ આખો આજે જો આવી ગયો છે આ વાડાની અંદર. અને ગાય છે આ જો ભાગે છે ને એ દેખાય, એને પેલી બાજુ છે એ જીવડા પડ્યા છે, તો અહીંયા માલિક મૂકી ગયા છે, તો આપણે એને અત્યારે દવા કરવી પડશે. તો પહેલાં એને પકડી લઈએ ને દવા કરી લઈએ ને વાહે વાત કરીએ, કારણ કે ગાય એણે એવું કીધું છે કે બહુ મારે છે ને એવું, એટલે ધ્યાન રાખવું જરૂરી છે. તો ગાય આપણે પકડી લીધી છે અને અહીંયા ઇન્ફેક્શન છે, જોઈ શકો છો. જે માલિક આવ્યા હતા એણે એમ કીધું કે અહીંયા અંદર જીવાત છે, તો આપણે અંદર દવા નાખી છે, થોડી વાર રાહ જોઈએ જીવાત નીકળે છે કે કેમ એ જોઈએ, નહીં તો પછી ઇન્જેક્શન આપીને છૂટી કરી નાખશું. આપણે આ ગાયની દવા કરીને છોડી નાખી છે. આમ શું એ માલિક કહેતા હતા કે ઘણી ખરાબ છે ને એવું છે ને તેવું છે ને, પણ કાંઈ એવું હતું નહીં, ઇન્જેક્શનને બધું આપી દીધું અને એની અંદર જીવાત કે એવું કાંઈ હતું નહીં, એકદમ ઓકે થઈ ગઈ છે. ઇન્જેક્શન અપાઈ ગયા છે, હવે રોજ રોજ આપણે ચેક કરશું એટલે એકદમ બરાબર થઈ જશે. અને હવે બીજું કાંઈ કામ વાડાની અંદર રહેતું નથી, બધું કામ ઓકે રિપોર્ટ છે, બધા ઢોર ઓકે રિપોર્ટ છે. તો હવે જશું હોસ્પિટલની અંદર. તો આપણે ગાયની દવા કરીને હોસ્પિટલની અંદર આવી ગયા હતા અને ત્યાં છે આપણી જે રાધા છે ત્યાં વતનમાં, એના છે ફોટો આવી ગયા હતા. તો ફોટો અને વીડિયો છે, વીડિયો છે લગભગ, તો તમે જોઈ લો અને પછી વાત કરીએ શું આવ્યું એની પછી. તો કદાચ તો તમને ફોટામાં ખબર જ પડી જશે, છતાં હું પછી કહું. તો તમે વીડિયો જોયા, એ આપણી રાધા છે જે આપણે ઘરે ગયા હતા ને ત્યાં હતી ને વિયાવાની હતી એ જ છે. અને વાછડો લઈ આવી, મહેશ એક ખરીવાળો કહેવાય એનો વાછડો છે. તો વાછડો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે આપણે શું ત્યાં તો નથી, નહીંતર તમને પરફેક્ટ વીડિયો ને બધું બતાવત. અત્યારે શું ત્યાંથી મોકલ્યા છે એ તમને બતાવી દીધું. તો પછી આપણે પાંજરા પછી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવીને આજે કામ થોડું વધારે હતું એટલે તમને કાંઈ બતાવી જ ના શક્યા. બાકી જોઈ શકો છો અંધારામાં તમને દેખાય તો આ જો સવાર માટે તૈયારી થઈ ગઈ છે અત્યારે. જો તગારા ગોઠવી નાખ્યા છે અને બધી ગાયોનું જો નીણ નાખી દીધી છે, દોવાઈ થઈ ગઈ છે અને અત્યારે દૂધ કમ્પ્લીટ ભરાઈ ગયું છે. દૂધ દેવા જવાનું છે ડેરીએ અને ઘરનું દૂધ ને બધું ઘરે લઈ જવાનું છે. અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, ઘરે કાંઈ કામ છે નહીં. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.